દિલ્લી એનસીઆરમાં વધતા પ્રદૂષણને કારણે સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટ આજથી દિલ્લી એનસીઆરમાં પ્રદૂષણ પર નિયમિત સુનાવણી હાથ ધરશે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સૂર્યકાંતે કહ્યું કે નિયમિત સુનાવણી કરી અને સમાધાન શોધીશું. પ્રદૂષણ પાછળ કોઈ એક કારણ નથી, પરંતુ અનેક પરિબળો જવાબદાર છે. સીજેઆઈ સૂર્યકાંતે બુધવારે સુનાવણીમાં કહ્યું કે પ્રદૂષણ એટલું વધી ગયું છે કે સવારે એક કલાક માટે ચાલવા નીકળ્યા તો તબિયત લથડી. હાલ તો સુપ્રીમ કોર્ટે વૃદ્ધ વકીલો ઉપર સુનાવણી માટે કોર્ટમાં આવવા ઉપર ચિંતા વ્યક્ત કરી છે. આવનારા દિવસોમાં સાહીઠ વર્ષથી વધુ વયના વકીલોને ઇન પર્સન સુનાવણીમાંથી બાકાત રાખવાની પણ સુપ્રીમ કોર્ટ વિચારણા કરી રહી છે. સુપ્રીમ કોર્ટ આજથી દિલ્લી એનસીઆરમાં પ્રદૂષણ પર નિયમિત સુનાવણી હાથ ધરશે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સૂર્યકાંતે કહ્યું કે નિયમિત સુનાવણી કરી અને સમાધાન શોધીશું. પ્રદૂષણ પાછળ કોઈ એક કારણ નથી, પરંતુ અનેક પરિબળો જવાબદાર છે. સીજેઆઈ સૂર્યકાંતે બુધવારે સુનાવણીમાં કહ્યું કે પ્રદૂષણ એટલું વધી ગયું છે કે સવારે એક કલાક માટે ચાલવા નીકળ્યા તો તબિયત લથડી. હાલ તો સુપ્રીમ કોર્ટે વૃદ્ધ વકીલો ઉપર સુનાવણી માટે કોર્ટમાં આવવા ઉપર ચિંતા વ્યક્ત કરી છે. આવનારા દિવસોમાં સાહીઠ વર્ષથી વધુ વયના વકીલોને ઇન પર્સન સુનાવણીમાંથી બાકાત રાખવાની પણ સુપ્રીમ કોર્ટ વિચારણા કરી રહી છે.